આપણી જે અરાવલી ની પહાડીઓ છે આ એક ક્રાંતિકારી ભૂમિ છે આસ્થા છે આપણું અસ્તિત્વ છે આપણી પ્રકૃતિ અને સંસ્કૃતિ સાથે જોડાયેલી આ પહાડોની યાદીઓ છે ત્યારે આ ભાજપની સરકાર એમના ઉદ્યોગપતિ મિત્રોના કહેવાથી એમના અйна ખાણ માફિયાઓના કહેવાથી એમના નેતાઓના કહેવાથી એમને કેન્દ્રીય સશક્ત સમિતિ અંતર્ગત સુપ્રીમ કોર્ટમાં ગયા અને સુપ્રીમ કોર્ટમાં એમણે ચીફ જસ્ટિસ ગગોઈ દીના અધ્યક્ષતાને ખંડ એવો ચુકાદો આપ્યો 20 નવેમ્બર 2025 ના રોજ કે અરાવલ્લી એને જ માનવામાં આવશે કે જે 100 મીટર થી ઊંચી પર્વતમાળાઓ હશે ત્યારે સાથીઓ આ અરાવલ્લી ગુજરાત રાજસ્થાન હરિયાણા અને દિલ્હી નું આપણું કુદરતી કવચ છે એને ખનીજ માફિયાઓને આપવા માટે 100 મીટર ની વ્યાખ્યા બનાવવામાં આવી છે અને આ 100 મીટર ની વ્યાખ્યામાં એમના ખનીજ માફિયા એમના ઉદ્યોગપતિઓ આવનારા દિવસોમાં આ વિસ્તારમાં આવે એના માટે આ સરકારે રેડ કાર્પેટમાં રેડ કાર્પેટ નાખી આપ્યા છે રેડ કાર્પેટ પાથરી આપ્યા છે કે આવો તમે આ પહાડીઓને ડ્રિલિંગ કરો ખનન કરો આ નદીઓનો આ જળ જંગલ જમીન તમે લઈ જાઓ તમે લૂટો એના માટે સરકાર એના ઉદ્યોગપતિઓને અહીંયા બોલાવવા માંગે છે ત્યારે આ સરકારને અમે કહેવા માંગીએ છીએ આ પહાડો એ તમારી સરકારે બનાવેલા પહાડો નથી આ પહાડો હજારો વર્ષથી અહીં હજાર જંગલ ખાતા જંગલો નથી આદિ અનાદિ કાળથી અમારા પૂર્વજો એ સાચવેલા આ જંગલો છે એ જંગલો અમે ક્યારે લૂંટવા નથી દેવાના તમે જોઈ લો વ્યાખ્યા એવી કરી કે 100 મીટર ઊંચો પર્વત હશે એને જ અરાવલ્લી માનવામાં આવશે પાંચસો મીટરના અંતરમાં જે પહાડીઓ છે એ પહાડીઓને પણ અરાવલ્લીમાં સમાવેશ કરવામાં નહીં આવે અને એમને જંગલના નિયમોમાં લાગુ નહીં પડે એમને સંરક્ષણ નહીં મળે વિચાર કરો આજ ઉદ્યોગપતિઓની નજરો આપણા પહાડો પર આવેલી છે આપણા પહાડો જંગલો પર પડેલી છે ત્યારે સાથીઓ

આપણી આ ધરોહર ને બચાવવા માટે આપણા પૂર્વજો એ સાચવેલા આપણા ઇતિહાસ ના બચાવવા માટે આપણા આસ્થાના પહાડો ને બચાવવા માટે જ્યારે રાજસ્થાન અને દિલ્હી અને હરિયાણાના લોકો દિલ્હી માટેનું આહવાન કરશે તો ગુજરાતમાંથી હજારો નહીં પણ લાખો લોકો અમે દિલ્હી પહોંચવા માટે પણ તૈયાર છે અમે આ સરકારની નીતિ મંજૂર નથી સરકારે વિકાસના નામે જે વિનાશ કર્યો છે ત્યારે આજે વિકાસના નામે આ પહાડો ઉદ્યોગપતિઓને આપવાની વાત છે ત્યારે સરકાર ને કેવા માંગીએ છીએ કે તમારા વિકાસ થી હવે અમને દાજ લાગે છે અમે દાજીએ છીએ એટલે તમારો વિકાસ

એ જંગલ ખાતાના અધિકારીઓ એ ભાજપના નેતાઓના હિસારે કામ કરનારી પોલીસ એમને પણ અમે કેવા માંગીએ છીએ અમારા આદિવાસી સમાજ હોય અમારા ખેડૂતો હોય અમારા યુવાનો હોય અમારી માતા બહેનો હોય એમને હેરાન પરેશાન કરવાનું બંધ કરી દેજો અમારા ઘરમાં મુકેલા અમારા તીર તીરકામઠા અમારા ધારિયા પાલિયા અને ભાલા અમે શણગાર માટે નથી મૂક્યા

તો આ ગુજરાત નહી દિલ્હી જઈને પણ નેપાળ વાળી કરવી પડશે તો નેપાળ વાળી પણ થશે નેપાળ વાળી પણ કરીશો ત્યાં સુધી અમારા ખેડૂત ની છાતી પર આવીને અમારા લોકોને તમે મારો છો

તે દિવસે તમારા જંગલ ખાતા ને પોલીસ ખાતા પણ આ ભાજપ ની સરકારે દિવસ દિવસ પહેલા નામ બદલ્યું આપણે કીધું મનરેગા માં કૌભાંડ થયા મનરેગા માં ભ્રષ્ટાચાર થયા મનરેગા માં કૌભાંડ થયા મનરેગા માં ભ્રષ્ટાચાર થયા એમના મંત્રીઓ એમના તંત્રીઓ બધા લોકો જેલો એમના છોકરાઓ ને જેલો થઈ ત્યારે આ ભાજપની સરકારે મનરેગાનું નામ બદલીને જીરામજી નામ રાખ્યું જીરામજી નામ રાખ્યું આપણા વડીલો બધા કહેતા હતા કે રામજી ભગવાન તો બધાના હૈયે વસે છે સાચી વાત છે ને રામજી તો હૈયે વસે છે અમારા બધાના મનરેગાના નામ બદલવાથી તમારા કોબાંડો અમે ભૂલી જવાના નથી તમારા ભ્રષ્ટાચારીઓને અમે છોડવાના નથી આજે રોજગારીના નામે જે પૈસા હતા ગ્રાન્ટ આવતી એ ગ્રાન્ટો આ લોકો એ કોબાંડો કરી કરીને એમના ઘરો ભરી દીધા છે એમના છોકરાઓ વિદેશોમાં ભણે છે અને આપણને આ લોકો જે પ્રકારે રોજગારી આપણી છીનવી લીધી આપણા બાળકો કુપોષિત છે શાળાઓમાં શિક્ષકો નથી બાળકોને શિક્ષણ નથી ત્યારે આપણે બધાએ જાગી જવું પડશે સાથીઓ બંધારણની અનુસૂચિત પાંચ પેસાઇટ ઓગણીસો છન્નું એમાં આપણને પ્રાવધાન છે

એ ડંડાવાળી વાળા કરવા વાળા લોકો સામે આપણે ગ્રામસભાના પાવર નો તમે ઉપયોગ કરો એ સી હશે કે પીએમ હશે એનો એસપી હશે કે આઈજી હશે ડીસીએમ હશે કે ફોરેસ્ટર હશે બધા સામે ગ્રામસભાના પાવરનો ઉપયોગ કરો એમને એમનો અક્તનું ભાન આપણે અવડાવી દઈશું ત્યારે સાથીઓ એક બાજુ આપણા દેશના વડાપ્રધાન મોદીજી દરેક દેશોમાં જાય અને દેશોમાં મોટી મોટી વાત કરે મેં ਉਸ દેશ سے આ રહા હું જ્યાં સભી લોગ એક પેડ માકે નામ એક પેડ માકે નામ ની વાત કરે છે ને વડાપ્રધાન એક પેડ રોપીને કરોડો રૂપિયા એના પ્રોસ્ટરો લગાડવામાં આવે છે અબોજો રૂપિયાના પ્રચાર પ્રસાર કરવામાં આવે છે એક પેડ માકે નામના નામે આપણને ગુંમરા કરે છે અને આખાને આખા જંગલો એમના ઉદ્યોગપતિ મિત્રોને આપી દે છે ત્યારે આ સરકારને આપણે ઓળખી લેવી પડશે જે સંવિધાન આઝાદીના ઇઠોતેર વર્ષ પછી પણ નથી લાગુ કરી શક્યા ગુજરાતમાં ત્રીસ વર્ષથી એમનું શાસન છે આપણી જનતાને માત્ર ને માત્ર ભય ભૂખ અને ભ્રમ અને ભ્રષ્ટાચાર આપ્યો છે આજે નાનામાં નાનો માણસ સામાન્ય કામ લઈને જાય એના સાથે પણ અન્યાય થાય છે એની સાથે કોઈ કામ કરવા માટે કમિશનો આપવા પડે છે ત્યારે મારા સાથીઓ મારા યુવાનો લડતો ખૂબ ખૂબ લાંબી ચાલવાની ચાલવાની છે છે અરવલ્લી લડત પણ મોટી બચાવવા માટેની લડત પણ લાંબી ચાલવાની છે આપણા બાળકોની શિક્ષાની લડત પણ લાંબી ચાલવાની છે યુવાનોના રોજગારની રોજગાર ની લડત પણ લાંબી ચાલવાની છે ત્યારે મારા સાથીઓ લડવા માટે અમે તમને આહવાન કરીએ છીએ